What એટલે શું? What is this? આ શું છે? What is this? આ શું છે? What is that? પેલું શું છે? What is your, જો આવ્યું, What is your father name નહીં તો આમ થાય, તમારા પપ્પા નામ શું છે? ને પપ્પાનું એપોસ્ટ્રોફી એસ છે ને, શું કહેવાય? નો ની નું ના. What is your father's name? What is your brother's name? What is your mother's name? What is your sister's name? ચાલો, What is your father? તમારા પિતાજી શું છે? જસ્ટ એક્ઝામ્પલ, તમે શું કહો? મારા પપ્પા શિક્ષક છે. My father is a teacher. What do you do? તમે શું કરો છો? What does your father do? તમારા પિતાજી શું કરે છે, એટલે કે શું કામ કરે છે? What is your dream? તમારું ડ્રીમ, તમારું સ્વપ્ન શું છે? What is your goal? બરાબર. What is your hobby? તમારો શોખ શું છે? What is your mobile number? તમારો મોબાઈલ નંબર શું છે? What is the time now? Now means કે અત્યારે હાલમાં સમય શું થયો છે? What is in your hand? જો What is your hand નહીં તો શું થાય? તમારો હાથ શું છે એમ નહીં, તમારા હાથમાં શું છે? What is in your hand? તમારા હાથમાં શું છે? What is in your wallet? તમારા પાકીટમાં શું છે? બરાબર. What is on the table? જો ઉપર હોય ને ઉપર, તો શું આવે એમાં? ઓન. ટેબલ પર શું છે? What is on the table? Table પર શું છે? ટેબલ પર શું હતું તો શું થઈ જાય? What was on the table? તમારા હાથમાં શું હતું? What was in your hand? તમારા પાકીટમાં શું હતું? What was in your wallet? નવું શું છે? What is new? ખોટું શું છે? What is wrong? ચાલો, તમારે શું જોઈએ છે? What do you want? તમારે શું જોઈએ છે? What do you want? તમારે શું જોતું હતું? What did you want? તમારે શું જોઈશે? What will you want? વર્તમાન કાળમાં do ડઝમાં યુમાં do, અહીંયા ડીડ, ભવિષ્યમાં વિલ, બાકી બધું એમને એમ. તમારે શું જોઈએ છે? What do you want? તમારે શું જોઈતું હતું? What did you want? તમારે શું જોઈશે? What will you want? તમે શું કહો? મારે તમારી ગાડી જોઈએ છે. I want your car. મારે તમારી ગાડી જોઈતી હતી. I wanted your car. મારે તમારી ગાડી જોઈશે. I will want your car. તમારી પાસે શું છે? What do you have? તમારી પાસે શું હતું? What did you have? તમારી પાસે શું હશે? What will you have? ચાલો, એની જેમ જ હવે તમે શું કરશો? What will you do? તમે શું કર્યું? What did you do? તમે શું કરી રહ્યા છો? What are you doing? આપણે બોલીએ છીએ, What are you doing? તમે શું કરી રહ્યા છો?